શણના બીજ ઘણી રીતે ખાઈ શકાય છે. તેનો ઉપયોગ પલાળીને, શેકીને, પીસીને અથવા તેના તેલના રૂપમાં પણ કરી શકાય છે. સવારે ખાલી પેટે એક ચમચી શણના બીજ ગરમ પાણી સાથે લેવાથી કોલેસ્ટ્રોલ અને કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. રાતભર પાણીમાં પલાળેલા શણના બીજ સવારે ખાલી પેટ ચાવી શકાય છે અને સ્મૂધી કે દહીંમાં પણ ભેળવીને તમે ખાઈ શકો છો. શણના બીજને સૂકા શેકીને પણ નાસ્તાના રૂપમાં તમે ખાઈ શકો છો અથવા સેલેડ, ઓટ્સ અને બ્રેકફાસ્ટ સિરિયલમાં પણ ભેળવીને તમે ખાઈ શકો છો. શણના બીજને પીસીને પાવડર બનાવી લો, પછી તેને દહીં ક્યાં તો પછી સ્મૂધી, સેલેડની ઉપર તમે ઉમેરીને ખાઈ શકો છો. શણના તેલનો ઉપયોગ સેલેડની ઉપર તમે નાખીને ખાઈ શકો છો ક્યાં તો પછી કોઈપણ ખાવાની વસ્તુ પણ તેમાં બનાવી શકાય છે. શણના બીજમાંથી હલવો પણ બનાવી શકો છો. શણના બીજને શેકીને તેને પીસીને એક પાવડર બનાવી લો, પછી તે પાવડરને દૂધ, ગોળ અને લોટ સાથે ભેળવીને તમે તેનો હલવો બનાવી શકો છો. શણના બીજને દૂધમાં ભેળવીને ખાવાથી કબજિયાતમાં રાહત મળે છે. સવારે ખાલી પેટે ગરમ પાણી સાથે એક ચમચી શણના બીજ લેવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. શણના બીજને પીસીને પાવડર બનાવી શકાય છે અને તેને દહીં, સ્મૂધી અથવા સેલેડમાં ઉમેરીને ખાઈ શકાય છે. શણના બીજ તમે સીધા પણ ખાઈ શકો છો, પરંતુ તેને સારી રીતે ચાવવું મહત્વપૂર્ણ છે. દિવસમાં એકથી બે ચમચી શણના બીજ ખાવા સલામત માનવામાં આવે છે. શણના બીજ કબજિયાતમાં રાહત આપે છે, પરંતુ તેનું વધુ પડતું સેવન કરવાથી પેટમાં દુખાવો અથવા ઝાડા થઈ શકે છે. જો તમે કોઈપણ દવા લઈ રહ્યા હોય તો શણના બીજ ખાતા પહેલાં તમારી ડૉક્ટરની સલાહ જરૂરથી લો, કારણ કે શણના બીજ કેટલીક દવાઓના શોષણને અસર કરી શકે છે. શણના બીજનો સ્વભાવ એકદમ ગરમ હોય છે, તેથી ઉનાળાની ઋતુમાં તેનું સેવન એકદમ મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ. શણના બીજમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. શણના બીજ વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. શણના બીજ ઓમેગા થ્રી ફેટી એસિડનો એક સારો સ્ત્રોત માનવામાં આવે છે, જે હૃદયના સ્વાસ્થ્યને માટે પણ ફાયદાકારક છે. શણના બીજ ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે અને શણના બીજ હોર્મોનલ સંતુલન જાળવવામાં પણ મદદ કરે છે. જો તમને આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.